12ની બોર્ડની પરીક્ષા હતી, જેમાં 10માની પરીક્ષા આજે ગુજરાતીનું પેપર હતું, જે શાંતિપૂર્ણ માહોલમાં પૂરું થયું છે. આજે ધોરણ 10 અને 12ની બોર્ડની પરીક્ષાની શરૂઆત થઈ હતી, જેમાં આજે પહેલું પેપર હતું જે શાંતિપૂર્ણ માહોલમાં પૂરું થયું છે. આજથી બોર્ડની પરીક્ષા હતી, પરીક્ષાનો પ્રારંભ થયો હતો, જેમાં રાજ્યભરમાંથી જો વાત કરવામાં આવે તો 15.38 લાખ વિદ્યાર્થીઓએ પરીક્ષા આપી હતી. પરીક્ષાને લઈને બાળકોમાં પણ ઉત્સાહ જોવા મળ્યો હતો. પરીક્ષામાં ઘણા નવા નિયમો સાથે આ બોર્ડની પરીક્ષા લેવામાં આવી હતી. આ પરીક્ષા આજથી 26 માર્ચ સુધી પરીક્ષા આજે ચાલવાની છે. ધોરણ 12માં અને 10માની પરીક્ષાનો આજથી પ્રારંભ થઈ ચૂક્યો છે, જેમાં ધોરણ 10નું આજે ગુજરાતીનું પેપર હતું, જેમાં નવા નિયમો હતા. આ વખતે હેતુલક્ષી પ્રશ્નો પૂછાયા હતા, જે શાંતિપૂર્ણ માહોલમાં આજે પૂરી થઈ છે. તો આ સાથે વધુ માહિતી આપવા માટે અમારા સંવાદદાતા મિહિર જોડાઈ ચૂક્યા છે લાઈન પર. મિહિરજી, આજે બોર્ડની પરીક્ષા શાંતિપૂર્ણ માહોલમાં પતી ગઈ છે, શું કહેશો?
જી, સંપૂર્ણ માહિતી આપી દઉં. જે પ્રમાણે તમે જોઈ શકો છો, આજે સમગ્ર ગુજરાતમાં 12મા અને 10માની બોર્ડની પરીક્ષા લઈને વિદ્યાર્થીઓનો ખૂબ જ ઉત્સાહ જોવા મળી રહ્યો છે. અને ત્યારે હાલમાં આપણે અહીંયા ahmedabadના કાગડાપીઠ ખાતે જીસી સ્કૂલમાં પહોંચી ચૂક્યા છીએ અને વિદ્યાર્થીઓ તમને પ્રથમ પેપર દઈને બહાર આવ્યા છે. આપણે પૂછીએ, જે આપનું નામ જણાવો.
રાઠોડ રોનક.
જે કેવું ગયું પેપર?
પેપર સહેલું હતું.
જે વાંચ્યું હતું એ બધું આવ્યું?
હા, બધું વાંચ્યું એ આવ્યું.
આગળનો પેપરની કેવી તૈયારીઓ,
હવે આગળના પેપરને હવે એક દિવસ મળે છે અને તૈયારી કરીશ.
વ્યવસ્થા કેવી હતી? તમારું પહેલું પેપર હતું,
વ્યવસ્થા બેઠક વ્યવસ્થા સારી હતી. તો આજુબાજુ આજુબાજુ બેસાડતા છૂટા છૂટા.
પહેલી વાર પેપર હતું, કેવો અનુભવ થયો?
કહેવાય કે પેપર સારું હતું.
જે તમે જોઈ શકો છો કઈ રીતે વિદ્યાર્થીઓ ખૂબ જ ખુશ દેખાઈ રહ્યા છે. આપણે અહીંયા ઘણા બધા બીજા બી વિદ્યાર્થીઓ છે, બધા છૂટ્યા છે, આપણે તેમની સાથે બી વાત કરીશું. જે વિદ્યાર્થીઓ હતા ખૂબ જ ઉત્સાહમાં જોવા મળી રહ્યા છે. જી, આપનું નામ જણાવો. જી, કેવું કયું તૈયારીમાં જેવું વાંચ્યું તો એવું પૂછાયું, વ્યવસ્થા કેવી હતી? બોલો બોલો, આપનું નામ શું નામ છે?
મસ્ત ગયું પેપર. તૃપ્તિ.
કેવું કેવું પેપર?
સરસ ગયું, ખૂબ સરસ હતું.
જી, તમે જોઈ શકો છો કઈ રીતે વિદ્યાર્થીઓ, મારા સહયોગીને કહીશ તો વિદ્યાર્થીઓને દેખાડે કઈ રીતે વિદ્યાર્થીઓ અહીંયા પરીક્ષા દઈને બહાર આવ્યા છે અને કઈ રીતે તેમનામાં ઉત્સાહભરનો માહોલ જોવા મળી રહ્યો છે. આજે માતૃભાષાનું ગુજરાતીનું તેમનું પેપર હતું. પ્રથમવાર બોર્ડની પરીક્ષા આપતા દસમાના વિદ્યાર્થીઓ, તેમણે આજે આ માહોલનો અનુભવ કર્યો છે કે બોર્ડમાં કઈ રીતે વિદ્યાર્થીઓ પરીક્ષા આપે છે. ઘણા વિદ્યાર્થીઓ હશે જેમને ડર પણ હતો. જે આપણી પાસે વિદ્યાર્થી અધ્યક્ષ છે, આપનું નામ જણાવો.
લલિતગીરી ગોસ્વામી લલિતગીરી પ્રકાશગીરી.
શું નામ? કેવું કયું પેપર
મસ્ત એક નંબર હતું.
વાંચ્યું હતું? બધું પૂછાયું હતું?
હા, વાંચી તો બધું.
વ્યવસ્થા કઈ રીતની હતી?
અરે સારી વ્યવસ્થા, મસ્ત સારી વ્યવસ્થા.
અનુભવ કેવો હતો પ્રથમવાર બોર્ડની પરીક્ષા આપી?
મજા આવી ગઈ, સારો હતું, ઈઝી બી હતું પેપર. બહુ ઈઝી પૂછાયું અંદર.
આવનારી પરીક્ષાઓ માટે હવે કઈ રીતનું તમારું આયોજન? આવનારી પરીક્ષા માટે પેપરો માટે કેવું આયોજન છે?
મસ્ત હતું.
જી, જોઈ શકો છો તમે, વિદ્યાર્થીઓ ખૂબ જ ખુશ જોવા મળી રહ્યા છે. માતૃભાષાનું આજનું જે ગુજરાતીનું પેપર હતું તેમનું, તેના માટે વિદ્યાર્થીઓ પેપર દઈને પાછા ફર્યા છે. આજે જોઈ શકો છો અહીંયા તેમના વાલીઓ તેમની સાથે આવી પહોંચ્યા છે. તેમને તેમની વાત જણાવે છે કેવી રીતનું પેપર હતું, શું માહોલ હતો, કઈ રીતે બેઠક વ્યવસ્થા હતી. આપણે અહીંયા ઘણા બધા વિદ્યાર્થીઓ છે, એમના વાલીને પણ વાત કરશું. જી, આપનું નામ જણાવશો? જી, આપનું નામ?
ભાવિકા.
જી, આપને કોને લેવા આવ્યા હતા?
એ બી નહીં લેવા.
જી, કેવો હતો ઘરમાં, કેવો માહોલ હતો આટલા દિવસથી?
સારો હતો.
પરીક્ષા ભર્યો માહોલ હતો એટલે ઘરનું વાતાવરણ કઈ રીતનું હતું? જી, આપની વિદ્યાર્થી, શું નામ છે આપનું?
વંશિકા.
કેવું પેપર હતું?
સારું હતું.
જી, તો જે વાંચ્યું હતું એ પૂછાયું બધું?
હા.
gujarati ભાષાનું દર વર્ષે પેલું પેપર હોય છે, તો આમ એવું લાગતું હતું કે સરળ હશે, વાંધો નહીં આવે એવું કોઈ?
હા, એટલે કઈ ટેન્શન નથી, કેમ કે વાંચ્યું હતું એટલે કશું એટલું ખાસ ટેન્શન નતું અને ઈઝી જ હતું પેપર, બી હાર્ડ નતું કઈ. ઈઝી રીતે પૂછ્યું હતું, કઈ આમ ટ્વિસ્ટ વાળું પણ હતું, ઈઝી હતું, સારું હતું.
પ્રથમવાર બોર્ડનો અનુભવ કર્યો તો કેવું લાગ્યું?
મજા આવી.
વ્યવસ્થા કઈ રીતની હતી?
સારી હતી વ્યવસ્થા પણ સારી હતી. કલાક કલાક એમને પાણી પણ મળ્યું અને ટીચરની સુવિધાઓ પણ સારી હતી અને અમે સપ્લિમેન્ટરીમાં લખવાનું, બેસવાની વ્યવસ્થા પણ સારી હતી. મજા આવી.
જી મિહિરજી, જી મિહિરજી, વિદ્યાર્થીઓ પહેલા તો તણાવભર્યા એટલે કે પરીક્ષા આપવા માટે પહોંચ્યા હતા અને હવે વિદ્યાર્થીઓમાં ખૂબ જ ઉત્સાહ જોવા મળી રહ્યો છે.
Thank જી.
સમગ્ર માહિતી આપવા બદલ આપનો આભાર મિહિરજી. તો આજે ધોરણ 10 અને 12ની બોર્ડની પરીક્ષાનો પ્રારંભ થઈ ગયો છે. આજે પહેલું પેપર હતું, જ્યારે વિદ્યાર્થીઓમાં ખુશીનો માહોલ, ઉત્સાહ પણ જોવા મળી રહ્યો છે. વાત કરવામાં આવે તો આ વખતે રાજ્યભરમાંથી 15.38 લાખ વિદ્યાર્થીઓએ પરીક્ષા આપશે. નવા નિયમો સાથે બોર્ડની પરીક્ષા લેવામાં આવશે.